અંબાજીમાં વિશ્વ હિન્દુ પરિષદે ફરી એકવાર અવાજ ઉઠાવ્યો છે. વિશ્વ હિન્દુ પરિષદે અંબાજીમાં વેપારીઓને ધમકી આપવા મામલે પોલીસને આવેદન આપ્યું. અત્યારે નવલી નોરતાના દિવસો ચાલી રહ્યા છે. ગતરોજથી શારદીય નવરાત્રિનો આરંભ થયો છે, ત્યારે ગુજરાતના પ્રસિદ્ધ અંબાજી મંદિરમાં ભક્તોનો ભારે ધસારો જોવા મળી રહ્યો છે. નવરાત્રિમાં અંબાજી મંદિર પાસેના સ્થાનિકો વેપારીઓ માટે પણ અત્યારે સારા દિવસો કહી શકાય. સ્થાનિક વેપારીઓ આવા તહેવારોમાં સારી કમાણી કરતા હોય છે, પરંતુ કેટલાક અસામાજિક તત્વો દ્વારા વેપારીઓને નિશાન બનાવવામાં આવી રહ્યા છે. નવરાત્રિમાં અંબાજી મંદિરના સ્થાનિક વેપારીઓને કેટલાક શખ્સ દ્વારા હેરાન કરવામાં આવી રહ્યા છે, ત્યારે આ સ્થાનિક વેપારીઓને મદદ કરવા વીએચપી અને હિન્દુ સંગઠન આવ્યું છે સામે. વીએચપી અને હિન્દુ સંગઠન દ્વારા વેપારીઓને વારંવાર કરાતી હેરાનગતિને લઈને પોલીસને આવેદનપત્ર અપાયું છે. પ્રાપ્ત માહિતી મુજબ અંબાજી મંદિરના વેપારીઓને મુસ્લિમ યુવકે ધમકી આપી હતી. મુસ્લિમ યુવકને ધમકી આપતા વેપારી અને તેના પરિવારમાં ગભરાટ ફેલાયો. પરિવાર અને પોતાની સુરક્ષા મામલે ચિંતિત વેપારીએ હિન્દુ સંગઠનની મદદ લીધી, જેથી ભવિષ્યમાં કોઈ અનિચ્છનીય બનાવ ના બને. સ્થાનિક વેપારીને ધમકી મળતા સમગ્ર વિસ્તારના વેપારીઓમાં ફફડાટ જોવા મળ્યો. આ મુસ્લિમ યુવાન ફરી કોઈ બીજા વેપારીને નિશાન ના બનાવે માટે વીએચપી અને હિન્દુ સંગઠન દ્વારા અંબાજીમાં વેપારીને ધમકી આપવા મામલે આવેદન આપતા મુસ્લિમ યુવાન સામે ફરિયાદ નોંધવાની માંગ કરવામાં આવી છે. જણાવી દઈએ કે બે દિવસ અગાઉ ફિરદોસ ખાન પઠાણ નામના ઈસમ અમિત અગ્રવાલ નામના વેપારીને ધમકી આપી. ધમકી આપનાર ઈસમ ફિરદોસ ખાન અગાઉ ધમકીના બે દિવસ પહેલા જ ચોરી કરતા ઝડપાયો હતો. જો ધમકી આપનાર સામે યોગ્ય કાર્યવાહી પોલીસ નહીં કરે તો વિશ્વ હિન્દુ પરિષદ પગલાં લેશે.
આજે જે અંબાજી ખાતે જે ગંભીર બનાવ બની ગયો એના માટે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને સ્થાનિક વેપારીઓની સાથે રહી અને આ પોલીસ સ્ટેશને ઇન્ચાર્જ માન્ય પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીને આજે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ બનાવ એટલો ગંભીર છે કે વિધર્મી છે જે એ અહીંયા ચોરી કરે, ચોરી કરી અને માલ વેચે અને પકડાઈ ગયા પછી જે તે વેપારીને સરતનસે જુદાની ધમકી આપી. આ વિશ્વ હિન્દુ પરિષદ બિલકુલ ચલાવી લે એમ છે નહીં. આ સરતનસે જુદા એ એમને બીજે જ્યાં કરવો છે ત્યાં કરશે. આ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ છે, એક સેકન્ડ પણ આ આવી ધમકીઓ ચલાવી લેવા માગતું નથી. આ માન્ય પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને આજે આવેદનપત્ર આપી અને તાત્કાલિક એફઆઈઆર કરીને એમની પર કાયદેસરની કાર્યવાહી કરે એવી અમે એક માગણી કરી છે. એનાથી વધારે આ પવિત્ર યાત્રા સ્થળ છે, તીર્થધામ છે. આ તીર્થધામની અંદર ગેરકાયદેસર વસ્તી અહીંયા ઊભી થઈ ગઈ છે. માન્ય સુપ્રીમ કોર્ટના ચુકાદો હમણાં આપણને આવ્યો, એમણે સોમનાથની અંદર એમણે કીધું કે આવા ગેરકાયદેસર દબાણો હોય એ હટવા જોઈએ. આજે એમના રહેઠાણો અહીંયા ગેરકાયદેસર બની ગયા છે. માન્ય સરકારશ્રીને અમારી અંગત વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ ગેરકાયદેસર રહેઠાણો જે દબાણો છે એ દબાણો તાત્કાલિક ધોરણે સોમનાથની જેમ અહીંયા દૂર કરવામાં આવે. આ સિવાય જે વિધર્મીઓ છે એ અહીંયા પ્રસાદ અને બીજા કોઈકને કામ નામે અહીંયા વેપાર કરે છે. આજે નવરાત્રિનો પ્રથમ દિવસ છે. આ માના આ નોરતાની જ્યારે આસ્થાના લોકો આસ્થા સાથે અહીંયા હિન્દુ સમાજ જ્યારે અહીંયા આસ્થા સાથે અહીંયા આવતો હોય ત્યારે અહીંયા માંસ મટન અને એની એનો વેપલો અહીંયા ચાલતો હોય ત્યારે પણ આજે અમે પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને વિનંતી કરી છે કે તાત્કાલિક ધોરણે આ બધું જ કાર્યવાહી એને વેપલો બંધ થાય, માંસ મટનની દુકાનો અહીંયાથી તાત્કાલિક હટાવવામાં આવે અને આવા જે વિધર્મીઓ અહીંયા જે ચડી બેઠા છે જે પવિત્ર ધામની અંદર એ દૂર કરવામાં આવે અને આ જો નહીં થાય તો પછી તે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ એ કાર્યવાહી આગળ કરશે અને એની જવાબદારી એ પછી કોઈ સ્થાનિક અને માન્ય સરકારશ્રી પોલીસની રહેશે.